હેલો ગાઈસ, તો કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો
નહીં.
આજે આપણે આવી ગયા છીએ એક નવા વ્લોગ સાથે.
अभी मजा आएगा ना भिड़ो।
તો આજે આપણે છે ને સવારના 9 વાગી ગયા, 10, 10, 10:30 ઉપર થઈ ગયા છે. તો
रुको जरा, सबर करो।
આજે હવે છે ને સવારે જાગી નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે છે ને ડાયરેક્ટ સાફ સફાઈ કરવાની છે આ બધી ઘરની, અને આ બધી વાળવાનું ચાલુ છે આ બધું. હવે આ મયાભાઈ છે એ ઠામડા ઉટકે છે. આ બધી સાફ સફાઈ કરવાની છે. હવે આવડી આ બધી આ સાફ સફાઈ કરવાની છે, આ બધી મૂકવાનું છે પ્રોપર રીતે. અને મોટો ભાઈ એક દેખાડું, આ પોતા કામ ચાલુ છે, બહુ તો એ ન દેખાડાય. હવે આ બધે આપણે ચેર બેરને બધી વાળી નાખ્યું છે, તો ધીમે ધીમે વાળતા જાય, થોડુંક સાફ સફાઈ સારું રાખે ને. રવિવાર છે આજ તો પાછું એટલે. આવી ગઈ છે ને છેલ્લા સાફ સફાઈ થઈ ગઈ છે, પોતા બોતા થઈ ગયા છે, બધું વ્યવસ્થિત થઈ ગયું છે. સાફ સફાઈ હવે થોડુંક નાખેલું છે ધોવામાં, વોશિંગ મશીનમાં નાખેલા છે કપડાં, એ થોડાક ગોઠવવાના છે, હવે સુકવવા જવા દેવાના છે ધાબા ઉપર. તો બસ એ હુકાય એટલી વાર. બાકી જુઓ સાફ સફાઈ કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ છે, જબરદસ્ત. પોતા બોતા લાગી ગયા જબરા, કાંઈ ઘટે નહીં એવા. તો આપણે થોડુંક ઓફિસનું કામ કરતા હતા, કારણ કે અત્યારે ડિઝાઇન કરવાનું છે, થોડુંક એવું કરવાનું છે. જુઓ આ રીતે કોડિંગ કરતા હતા થોડુંક, તો કામ કરવાનું છે થોડુંક, તો એ આપણે કરીએ છીએ હવે. પછી થોડુંક જમવાનું બનાવવું છે થોડુંક. હવે આગળ 2 વાગી ગયા છે, હવે થોડુંક જમવાનું બનાવી લઈએ, પછી તડાકેદાર ખાઈ લઈએ. તો આપણે લોટ બાંધી દીધો છે નીતિનભાઈએ, નીતિનભાઈ લોટ બાંધી દીધો ને હવે આપણે કરવાની છે રોટલી. તો હવે કરી જઈએ ડાયરેક્ટ રોટલી કરવાની. હવે અમારા નીતિનભાઈ લોટ બાંધ્યો જબરો અને રોટલી થઈ કઈ ઘટે નહીં એવી. જુઓ વાહ ઝક્કાસ, મોઢામાં પાણી આવી જાય અમારા નીતિનભાઈ એવી રોટલીનો લોટ બાંધ્યો ભાઈ, કઈ ઘટે નહીં. જોવો રોટલી બને ઝક્કાસ હો. ખાવી હોય તો તમારો ઓર્ડર દઈ દેવાનો નીતિનભાઈને, નીતિન પરમાર. તો ફાઇનલી આપણે જમવાનું બની ગયું છે 3 વાગ્યાની આજુબાજુ. તો આ છે શેનું શાક કહેવાય આ?
बे साले।
રોટલી. હા, રોટલીનું શાક છે, છાશ છે. જ્યાં નીતિનભાઈ આપણે રોટલી બનાવવાવાળા સ્પેશિયલ આયા છે. થોડી કટ દાળ ઢોકળી, ભાત પીડા છે અહીંયા. હાલો તો હવે ખાઈ લઈ, કઈ ઘટે નહીં એમ મજા આવે એવી રીતે. ભૂખ લાગી બહુ. મશીનની અંદરથી હવે કાઢી લઈ, ઘણો ટાઈમ થઈ ગયો છે, તો કાઢીને હવે સૂકવી દઈએ પહેલાં. એટલે આપણે છે ને વાસણિયાને એવું કાઢી લીધું છે, હવે એને સૂકવી દઈએ થોડો અહીંયા. અને નજારો મસ્ત છે, માહોલ જોવો કંઈ ઘટે નહીં એવો અમદાવાદનો. તો સૂકવી દઈએ થોડાક. તો ભાઈ કપડાં બપડા બધે સૂકવી દીધા. હવે નીતિનભાઈ છે એ આવે, આ કોલેજનું કામ કરે છે. ભાઈ નીતિનભાઈને પૂછી લઈ, શું કામ કરો ભાઈ નીતિનભાઈ?
લેસન લખીએ છીએ.
હા ભાઈ કોલેજનું કામ કરે છે, લખવાનું લેસન બેસન. આ કોલેજ કરે તો ભાઈને થોડી મહેનત તો કરવી છે, હોશિયાર છે ખૂબ ટેલેન્ટેડ. તો ભાઈ લખે છે તો એને લખવા દઈ. અને હવે આપણો મોટો ભાઈ તો સી આવ્યા છે, આરામ વિભાગમાં, એ ભલે આરામ કરતા. હવે થોડુંક આપણે કામ કરવાનું છે પાછું ઓફિસનું. તો હવે આપણે આપણું લેપટોપને બધું ખોલીને બેસી જઈએ પાછા કામ કરવા થોડું. આપણો સન્ડે અહીંયા પૂરો થઈ જાય છે. અમે આપણા નેક્સ્ટ વ્લોગમાં. અને વિડીયો સારો લાગ્યો હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલ અને શેર કરી દેજો વિડીયોને.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।
અને જય દ્વારકાધીશ, રામ રામ.